સુરતના ઉધનાના ચીકુવાડી ખાતે જર્જરિત બિલ્ડિંગમાં એસએમસી દ્વારા સીલ મારવાની કામગીરી કરાઈ છે. 70 જેટલા મકાનો અને 30 જેટલા દુકાનોમાં સીલ મારવામાં આવ્યા છે. એસએમસી દ્વારા અગાઉ જર્જરિત બિલ્ડિંગને લઈ નોટિસ આપવામાં આવી હતી, ત્યારે રિનોવેશન કામગીરી દરમિયાન એસએમસીની સીલ મારવાની કામગીરી કરાઈ છે.
જી, આપનું નામ, કઈ જગ્યાએ રહ્યો છો અને શું બનાવ બન્યો?
હા, મારું નામ મીરા છે અને હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર 4માં રહું છું. અહીંયા અમારે પ્રોબ્લેમ છે, એસએમસીવાળાની નોટિસો આવેલી છે પણ એમાં કામ કરતાં થોડો અમને ટાઈમ લાગ્યો છે એ બી છે, અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે. અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માંગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે. બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ.
મહાનગરપાલિકા તરફથી આજે શું કાર્યવાહી કરવામાં આવી?
મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો. બે વખત તો છૂટી ગયું હતું, આ વખતે એ લોકોએ અમને બધાને ઓન the spot બહાર કાઢી અને સીલ લગાવ્યું છે.
આશરે કેટલા મકાનો અને કેટલા દુકાનોમાં સીલ માર્યા છે?
આશરે 60 ફ્લેટ અને લગભગ 20 દુકાનો, બધામાં સીલ લાગી ગયું છે.
તંત્ર પાસે તમારી હાલ માંગ શું છે?
તંત્ર પાસે માંગ એટલી જ છે કે વ્યવસ્થિત તપાસ કરો, વ્યવસ્થિત અમને સપોર્ટ કરો, અમે તમને સપોર્ટ કરીએ છીએ. અમારે લીગલી જ કામ કરવાનું થાય છે, જે તમે કહો છો અમે કરવા રેડી જ છીએ. અત્યારે અમારી બિલ્ડિંગનું કામ ચાલુ જ છે ઓલરેડી અને અમે એ પૂરું કરવા માંગીએ છીએ.
આ પરિસ્થિતિમાં કેવો હાલાકીનો સામનો તમને કરવો પડે?
હાલાકીની સામે એવું છે કે બહુ મોટી ઉંમરના માણસોને બી તકલીફ છે, નાના છોકરાઓ બી છે, અને ઇવન મને પોતાને ખુદને કમરનો બહુ મોટો પ્રોબ્લેમ છે. મારે વરસ દોઢ વરસ થયું છે, મારે એટલું મોટું ઓપરેશન થયું છે કે હું નીચે બેસી નથી શકતી, છતાં હું આજે નીચે છું.
પરમિશનનો કાગળ હાથમાં રાખો.
જી, આપણું નામ, શેની દુકાન હતી આપણે?
આપણે મીઠાઈની દુકાન, ચા પાણી નાસ્તા પાણીની દુકાન છે. દુકાન નંબર 1 છે, બિલ્ડિંગ નંબર 1 છે. રાજીવ યાદવ બોલું છું. અમે 30 એપ્રિલ સુધી અમે મેડમ કમિશનર પાસે મળીને આવ્યા હતા અને અમે 30 એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારી પાસે કોઈ આવશે નહીં, છોકરાઓને એડમિશન એક્ઝામ છે એ હિસાબે તમને ટાઈમ મુહલત આપીએ છીએ. અમે 30 એપ્રિલ સુધી મુહલત લઈને આવ્યા હતા. અમે હોદીએ છીએ પણ દુકાન બીજી જગ્યાએ. 30 વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય એને હોદવા માટે ટાઈમ પણ લાગે. અમે હોદીએ છીએ બીજી જગ્યાએ શિફ્ટ કરવાને પાછો અમે કામ પણ ચાલુ કર્યું, અમે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા. અને આજે પાછો આવ્યા તરત જ ગટર લાઈન, પાણી લાઈન, લાઇટનો કાંઈ પાછો હાથ પકડીને જબરજસ્તી બધાને ગાડીને સીલ મારી દીધા.
આશરે 30 જેટલી દુકાનો છે અહીંયા, વધુમાં વધુ કયા વેપારીઓ અહીંયા વસેલા હતા?
હા,
મધ્યમ વર્ગના હતા કે મોટા ઘરના?
બધા મધ્યમ વર્ગના, બધા નાના વેપારી, કોઈ મોટા વેપારી નથી. બધા રોજ કમાઈને ખાવાવાળા માણસ હતા, કોઈ એવો મોટો નથી અમીર આદમી કોઈ અહીંયા.
આ મંદિરના માહોલમાં આજે મહાનગરપાલિકા સીલ મારી ગયેલી છે, કેવો હાલાકીનો સામનો તમને કરવો પડ્યો?
બહુ હાલત. અમારા ઘર પરિવાર કેવી રીતે, અમે 30 વર્ષ જો માણસ એક જ જગ્યાએ ધંધા કરતા હોય અને એક દિવસ આવીને તરત સીલ મારીને જતો હોય, અમારા પરિવાર અમારા એક માણસના પાછળ 10 જણા હોય, એ લોકો ખર્ચો પાણી ક્યાંથી ચાલે? માણસ તો એ સમજુ થોડી આપો આપશે. અમે લાઇટ બિલ ભરીએ, વેરા બિલ ભરીએ, બધું ભરીએ, એ સમજો સૌથી વધારે ટેક્સ ભરીએ છીએ.
હાલ તમારી તંત્ર પાસે શું માંગ છે?
અમે અમારા જે મુદ્દત માંગ્યા છે એપ્રિલ સુધી, એ અમારે મુદ્દત આપીએ કે ત્યાર સુધી અમે કોઈ બીજી જગ્યાએ આપણે હોદીને સેટ થઈ જઈએ.
30 એપ્રિલ.
30 એપ્રિલ સુધી. પછી અમે 30 એપ્રિલ સુધી બધું લખીને આપ્યો હતો.
બોલો, તમે પ્રશ્ન કરો પછી ચાલુ કરો.
જી, આપણું નામ, કઈ જગ્યાએ રહો છો અને શું કામગીરી કરવામાં આવે છે?
મારું નામ કુંડારિયા પ્રવીણભાઈ નથુભાઈ, હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર 1માં રહું છું. બરોબર. એસએમસી દ્વારા 3 વખત નોટિસ આપી છે, મને રિપેરિંગની કામગીરી પણ ચાલુ હતી, છતાં આ ચોથી વખત એ આવ્યા, આવી અને સીધા મકાનમાંથી માણસોને બાવણા જાલી જાલી લેડીસોને ઘરની બહાર રોતા રોતા બહાર કાઢ્યા. બરોબર. એ લોકોને પહેલાં એને એવી જાણ કરીને મુદત માગેલી, કમિશનર સાહેબ પાસે ગયા હતા ત્યારે એને 30 એપ્રિલ સુધીની મુદત આપેલી, છતાં આ લોકો અત્યારે 20 માર્ચે કેમ આવ્યા એકદમ ઝડપથી? જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બહાર બેઠા છે, અત્યારે રોવે છે માણસો, બાળકો રોવે છે, વડીલો હતા રોવે છે, અને ખાધા વગરના પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી આમના બધા બેઠેલા છે. અને મ્યુનિસિપાલિટીવાળા બધા મકાનમાં સીલ મારીને ચાલ્યા ગયા, ડ્રેનેજ લાઇનના પણ સીલ મારીને ચાલ્યા ગયા, પાણીના કનેક્શન કાપી અને એ પણ ચાલ્યા ગયા. તો હવે અમારે શું કરવું? એનો કોઈ પાવર બિલ હોતા પણ કાપીને વયા ગયા જીબી વાળાને બોલાવીને. તો હવે અમારે આગળ એનું કરવું શું? કઈ મુદત તો એ લોકોને આપવી જોઈએ ને, તો કોઈ સાંભળવા રાજી નથી એસએમસી વાળા.
આશરે કેટલાક મકાનો હતા અને કેટલીક દુકાનો હતી જે આજે સીલ?
એક આમાં 5 એપાર્ટમેન્ટ ને એક એપાર્ટમેન્ટ બંધ છે, 6 એપાર્ટમેન્ટ છે, એક એપાર્ટમેન્ટમાં 14 ફ્લેટ છે, 14 પંચાને 70 ફ્લેટ છે. બરોબર. 70 ફ્લેટ વાળા, 70 મકાન વાળા બધા આ રોડ ઉપર રખડતા થઈ જાય તો એ એસએમસી વાળાની કામગીરી વ્યાજબી ન કહેવાય એમ. બરોબર.
શું માંગ છે તમારી તંત્ર પાસે?
અરે જો રિક્વેસ્ટ એટલી કરી કે જો હમણાં છોકરાઓની પરીક્ષા ચાલુ હોય તો અત્યારે હજી બોર્ડવાળાની પરીક્ષા પૂરી થઈ, 7મા ધોરણવાળાને હજી આ ધોરણવાળાની બધાની પરીક્ષા હજી ચાલુ છે, તો હજી અમુકની એપ્રિલ મહિનામાં પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી જો રહેવા દીધા હોય, થોડાક દિવસની મુદત આપેલી હતી તો એ સાહેબની 30 એપ્રિલ લગીની મુદત આપેલી હતી તો ત્યાં સુધીને રહેવા દીધા હોય તો બધા મકાનો ખાલી કરીને જતા જ રહ્યા છે. 2-3 મકાનવાળા ખાલી અમુક અમુક ફ્લેટ બાકી છે, એક એક એપાર્ટમેન્ટમાં 2 કે 3 ફ્લેટ બાકી છે, બાકી બધા ખાલી કરીને જતા રહ્યા અને 30 સુધીમાં તો બધા જતા રહેવાના હતા જ. જો એટલો ટાઈમ લગી જો બધાને રાહત આપી હોય તો આ માણસો હેરાન ન થાત. બરોબર.
Sabir Saiyed, Divyang News, Surat.